લેવા જવાનું હોય, રસકો વાટવા જવાનું હોય, સાયર વાટવા જવાનું હોય.
તો ફેમિલી જાઓ, કારીગર બદલી ગયા છે હવે કાબા.
હા, જારો પકડવા વાળો એ હજી પાડતું એને ખબર હોય કેવી પડે એમ કે ભાઈ.
હા હા, શ્રી રામ શ્રી રામ શ્રી રામ. બોક્સિંગ કરી હું છે હું નહીં એમાં
કેટલી તો પટ્ટી મારે એટલે છે બેન, કેમ ખોલવી? મસ્તી લાગે વાહ.
મસ્ત લાગે.
તો પેલી વખત ગીફટ આવે તો મસ્તી નથી લાગે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને અત્યારમાં તો આજ આજે સાય ને પીધો, હવે તો બનાવે.
હવે તો બનાવું તમારે હાટું સા બનાવવું પડે. અમે હંધાઈ તો પી લીધો, પાછો તમારે હાટું બનાવું સા.
હા, મારે થોડુંક મોડું ઊભું થવાનું ભાઈ, કારણ કે તમને બધાને ખબર જ છે. હા, મોડો હોવું એટલે કા
વેલા હુઈ દાવાય,
ને હું લે
હુઈ દાતા હોય તો વેલા હે.
થોડીક વાર રેલું જવાનું હોય.
હોશિયાર છે, હોશિયાર. અમે જોઈ રેલું તોય અમે તો ઊભા થઈ જાય વેલા હે.
હા, એમનો ફોન હાથમાં હોય અને ફોન હાથમાં હોય, અવિનાશ પર કહું તો એમનો ખુદ લે જાય નહીં.
તમે જ ન વેલા ઊભા તમે ન જાગતા હોય.
પછી ફોન ને બધું મારે મૂકવું પડે. બને છે મસ્ત મસ્ત આદુ ને એવું નાખીને લહણ ને એવું
હા, એ તો કાળો સા પાકે છે, એમ લહણ હોય.
ને આદુ ખાલી આદુ ને એવું તે હોય એવું ચા બને છે.
હા, આદત હોય.
મોટું તો ધોઈ નહીં હોય, પણ હજી ચા પીધો નથી. ઓહો હો હો, બા તો વડી બનાવે લાગે હે બા.
તો ભાઈ વડી બનાવી અમુક પાસે.
હા, ઘણા જમણ પછી આ પાછી વડી બનાવવાની.
હમ કપામાં ત્યાંથી બનાવી, આ પાછી બનાવી.
કપામ ગયા તેથી બનાવી. હા હા, જો પાછી મમ્મી બનાવે છે વડી.
સારી આવે હે, આવે આવે તો
હા, મસ્ત ને. હા, જોરદાર હે બા.
હમ ગાંઠિયા આવે ને લાંબા લાંબા.
હમ હા, તમને હેરે આવડે બનાવતા?
સારી આવડે,
હમ આ કિશુબેને પકડી રાખેલ છે ને.
સારી આવે તો કહેવાય.
જો અહીંયા જો અહીંયા જો આખો લોટ નો ઓલું બનાવે છે. એટલી બધી બનાવવાની હે બા?
તો
કેટલું લોટ છે?
હશે બે ચાર કિલા.
બે ચાર કિલાની.
હા,
એ આખો વર હાલે કોને?
આખું ઘર હાલે.
આખો વર હાલે ભાઈ, કારણ કે હમ ગાંઠિયાની શાક બનાવીને એવી રીતે સેમ ટુ સેમ શાક બનાવવાનું હોય આનું, તો મજા આવે આમાં, કારણ કે ઘણી વસ્તુ નાખેલી હોય કે અંદર, એટલે બહુ મજા.
ગાંઠિયાની ભેળ શાક કરવાનું.
ખબર?
લાટ વસ્તુ નાખેલું હોય, મરચું, હળદર, જીરું, પછી બાજ્યા.
હમ ઘણી વસ્તુ નાખેલું હોય. હા, એટલે આમ મજા આવે ખાવાની.
હમ
હા, તમારા કાકા આવ્યા તો.
મારા કાકા આવ્યા કે દાદા દી.
હા હા, એટલે મારા બાને કીધું ખાઈ લે એમ, ભાભી થાય ને તે ખબર.
હા, દાદા દી,
અમારે બહુ બહુ બધા ખીજવે અહીંયા.
દાદા દી આવ્યા આટો મારવા આવે, કાકા નેવરા છે એમ કે નહીં.
હા હમ હા, ને જો હવે વડી બને છે તો સ્પેશિયલ સ્પેશિયલ એક વિડીયો આપણે વડીની રેસીપીનો સ્પેશિયલ એક વિડીયો આપણે એમાં છે, તમે ન જોયો હોય તો વિડીયોના લાસ્ટમાં તમને મળી જશે, જોઈ લેજો એમાં. અહીંયા જો ગોદી ભાભી તો વાળે છે. ગોદી ભાભીને બીજું કાંઈ કામ ન હોય, આગળ ભાગશે વાડીએ. કાં હવે વાડીએ કઈ કામ છે કે પૂરું થઈ ગયું?
વાડી લાવવાનું હોય કઈ નહીં,
પૂરું થઈ ગયું? હજી પૂરું નથી ગયું? ચાર ને એવું
માલ હોય કે એટલે લાવવાનું હોય, નીણ લેવા જવાનું હોય, રસકો વાટવા જવાનું હોય, સાયર વાટવા જવાનું હોય, એવું કામ હોય.
હા, એ વાત સાચી. હમ
હવે તો પેલા લુગડા ધોવા દાવા.
આ ભાઈ એને લુગડા તો હોય હોય ને હોય જ તે. કા ભાઈ પણ તાર મને લુગડા હોય જ તે ને ધોવાના. હે હા, લુગડા ધોવે એટલે કેતો. હા, તું કાં જા નિશાળે? વાહ વાહ.
જીબડી મારી પર રાખ.
એને ભાઈ નિશાળ આવવાનું ન હોય અમારે, એને ખાલી હે કે ઠેલો લઈને આટા મારવાનો હોય. બે પકડવા આવી લાગે. લે લે તો લે બાજક પકડવા હાટું એમ ભાઈ.
બે પકડવા બાદે ને ભાઈ, બે ને પકડવું લે.
તો ફાઇનલી જો ચા બનીને આવી ગઈ છે, ચા પી લઈ.
થોડો કાઢ નાખ લાઈટ ગમે ને કે.
તો ફેમિલી જો કારીગર બદલી ગયા છે હવે. કાબા બદલાવા પીડા કેમ?
હા, ઝારો પકડવા વાળા બદલાવ આપણે ભાઈ બન.
ઝારો પકડવા
તો શું કરું, એક વાળું પડશે ને પછી કોણ કરી દે ને કઈ માં પડી.
હા, કોણ કોણ કરી દેશે એમાં વળી?
અમને થોડે આવડે પછી માં થતા હોય કરી દે.
તમારા કહેવાય બા, મારે કહેવાય,
મારે કહેવાય ને તો
મારે કહેવાય, મામી થાય ભાઈ, મામી ન કહેવાય તો કોને કહે?
તારી કહેવાય
કોને તી
આમ કે
એ જો હવે જો હવે આ પકડવા આવે
પછી તમારો વારો કા હું નહીં
નહીં વો, આપણને ન આવડે તો વળી કેમ પડે?
કેમ પણ ગાંઠિયા પર એમ જ પડે કે નહીં?
હા હો, હા હા, ગાંઠિયા પીડે અમને થોડી ખબર છે કેમ ગાંઠિયા પડે.
અસર ગાંઠિયા જ લાગે કોને?
એ બળ એ તો જે એ
ગાંઠિયા આમ જ હોય.
હે
હજી પાડતું એને ખબર હોય કેવી પડે એમ કે ભાઈ
હા, જે પડે તો એને ખબર હોય.
હું તો ખાલી પકડું સર,
કેટલું બળ પડે એ કે નહીં ગાંઠિયા પાડવામાં
હા ભાઈ, કેટલું બા જો આમ તો કેમ કરવું પડે તો બાને.
બાને બર કરવું પડે, મારે તો ખાલી પકડવાનું જ હોય.
તો ભાઈ આવું હે, હવે કારીગર બદલી જાય. હવે આપણે અહીંથી ભગે નકર આપણે વારો આવી જાય, નક્કી ન કહેવાય.
હા આવશે ઘડી વાર ખમો ને, તમારો વારો આવશે.
આપણે નીકળીએ હવે અહીંથી.
એને પકડવા દેવું એમ કે.
તો ફેમિલી જો વડી બની ગઈ છે અને હવે પાણી ગરમ કરી નાખ્યું છે અને અવિનાશને નવરાવાના.
ભાઈ નવરાવા તો
હવે અમારા સાહેબને નવરાવાના હે.
નવરાવા તો પડશે જ ને, કાં તો કહું હવે તો નવરાવા પડે ને.
હે હા હા હા, દસ હજાર વાગી ગયા છે અને પાણી ગરમ કરીને હવે ભાઈને નવરે નાખશે.
કેટલા વાગી જાય, તડકો થઈ ગયો.
તો ફેમિલી ભાઈને નવરાવ્યા કે તે ભાઈ અત્યારે રોવા મીડા હાકે, એને જોઈન કર બહાર લઈને વેયું આટો મારવા. તો ઘરની વાહે મસ્ત મસ્ત મજાનો પોપિયો છે, પણ હજી મોટો થાય પછી ખબર પડે પોપિયા આવે કે નહીં એમ. કા અવિનાશ? અને જો બદામડી છે, પણ આમાં બદામી ઘણી બધી આવે, ખાલી ડાળ છે તોય આવે છે. અને એના મમ્મી છે ને એ કપડાં ધોવે છે ભાઈ અવિનાશના, એટલે અહીંયા લઈને આવ્યો. જો અહીંયા જો જો આને અને ગોદી ભાભીને બીજું કઈ કામ જ નહીં,
વિનેશના તો કામ તો હું કપડા ધોવાનું બે શું કામ તો છોકરા હોય તો કઈ ધોવા પડે.
કપડાં ધોવાના એટલે કપડાં ધોવાના. હા ધોવા પડે એવું છે ને. હવે આ ભાઈ સાના રહી ગયા છે, તો હવે અમે જઈએ બાપ દીકરો ઘેરે. કા જાવું ને?
ઘરે કઈ નહીં લાવું.
હે જાવું ને? હાલો. શ્રી રામ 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 શ્રી રામ. અવિનાશને શ્રી રામ બોલતા આવડી ગયું છે અમારા ભાઈને. શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ.
કેવો મસ્ત રમે છે, રમાડવા પડે. અને મમ્મી કપડાને એવું ધોવે એટલે રમાડું ઘડીક અને પછી ભૂખ લાગી છે તો ખાવા જવું છે હવે. તો ફેમિલી જો હવે એ છે જમવા અને બહુ ભૂખ લાગી હતી તો વડીનું શાક છે, તાજી વડીનું, અને ડુંગળી, છાશ, આથણા છે, ખીચડી બનાવેલી છે અને રોટલા છે.
આમાં મમરી છે, મમરી
હા મેમરી, એમાં મેમરી છે.
જો ને છે.
હા હા, આ બધું ઓલો ઉતાણીને પીડ્યું હોય ને એ છે બધું.
આ મમરી, આ પૂરી, આ ઢેબરા.
હા, એવું બધું છે જમવામાં.
હાલો બધા જમવા,
તો તમે બધા હાલો જમવા.
હાલો બધા જમવા, હાલો કે હા આવજો અમારે ઘેર હંધાઈ જમવા.
હા એ હા હા, અમારે ઘેર બધા આવજો જમવા. તો હવે અમે જમી લઈએ. તો ફેમિલી જો ખાઈને અમે જઈએ છીએ હું હું ને અવિનાશ, તો ઘડીક વાર આરામ કરી દઈએ હવે. તો ફેમિલી અત્યારે તો અમે જમી લીધા છે અને આજે અમારા માટે એક Gift આવેલી છે. કોને આપી છે કોને નહીં એ તમને કહું કે રાજા જ્વેલર્સની અંદર અમે જા ત્યાંથી ત્યાં અમે વીડિયો બનાવ્યો હતો, એક રીલ બનાવી હતી અને સારો એવો રિસ્પોન્સ તમે બધાએ આપ્યો, એના લીધેથી અમને ત્યાંથી એક Gift મળેલી છે. તો હું Gift છે હું નહીં એ આગળ રૂપા અનબોક્સિંગ કરશે. Gift તો અહીંયા છે, થંબનેલમાં તમને બહુ મોટી દેખાતી છે પણ આવડી મોટી નથી, નાની છે. પણ આમાં ગમે એ વસ્તુ હોય. મારા અમારા માટે તો આ પહેલી Gift છે કે પહેલી વાર અમને કોઈ Gift મોકલી હોય કા.
હા, પહેલી વખત જ છે ને.
હમ પહેલી વાર અમને કોઈ Gift મોકલી હોય તો છે આ. તો આની અંદર જોયું શું છે શું નહીં એમ. તો હે
હાલો કાંઈ કઈ હું ખોલ નાખી છે હવે બીજા વાર તો કરી.
બેનને કે લોકોની ખોલવી છે કારણ કે બપોરે કાં જમવા આવ્યા કે તો હવે અત્યારે બધા છે તો અનબોક્સિંગ કરી શું છે શું નહીં એમ આમાં. હા
હું બેન ખોલ નાખી.
હા ખોલ નાખો.
કા બેન?
હા તો ખોલે અનબોક્સિંગ કરે આમાં શું છે એમ.
કઈ નહીં, હું કાતર લઈને તો કાતર લઈને તો ઊભી.
હા કાતર લઈને તો હવે ખોલ નાખ.
ક્યાંથી ખુલ રહી? આ ખુલ રહી હે કાંઈ?
એનથી ની ગીફે ને ખોલતી બેન હાલે.
કેટલી તો પટ્ટી મારેલી છે બેન, કેમ ખોલવી? મારે ઈ ખોલશે તો.
ઓહો
જો જો જો
ઓહો
વાત મસ્ત હે. હું
એલા
જો મારા અવિનાશ નો કપ
કેટલા હારા હે.
કેટલું મસ્ત હે.
કેટલો મસ્ત નો છે.
તો
અમારો અવિનાશભાઈ ચશ્મા હતો.
સૌથી પહેલા તો ચિરાગભાઈનો thank you so much, કેમ કે મસ્ત મજાનો જો કાચનો કપ છે ને અંદર ફોટાને એવું પ્રિન્ટ કરેલ છે, તો બહુ મસ્ત, બહુ એટલે બહુ મસ્તીનું છે. તો thank you ચિરાગભાઈ. અને ખાસ તો રાધે જ્વેલર્સમાંથી આ Gift આવેલી છે, તો તેમનો અને તેમના પરિવારનો ખૂબ ખૂબ આભાર. મારા માટે તો આ પહેલી Gift છે, કોઈ અમને પહેલી વાર Gift મોકલી અને એ પણ આવી બહુ મસ્તીની છે.
હમણાં અવિનાશ
એ તો આમ અલગ જ છે, તો આમ કેટલી મસ્ત છે. તો ત્રણ તો ફોટા છે આમાં નાખેલા અને બહુ મસ્ત છે. Thank you ચિરાગભાઈ અને રાજેશભાઈ. તો ફેમિલી તો બહુ મસ્ત Gift હતી અને બેનને પછી કેવી લાગી બેન?
બહુ મસ્તીની Gift હે, તો thank you so much. પહેલી વાર Gift આવી, કેટલી સારી છે જો. અમારે અવિનાશી છે,
હા, કેટલી મસ્ત છે તો કેટલા ફોટા છે અવિનાશના અને અમારા તો કેમ લાગી?
કેટલી મસ્તીની.
મસ્ત લાગે વાહ.
મસ્ત લાગે.
તો પહેલી વખત Gift આવે મસ્તી નથી લાગે ને?
હા
કેટલી મહેનત કરીને આપણે હાટું Gift મોકલાવી.
હા, અને એ ભાઈએ એક પોતાની ફેમિલી માટે પણ આવું બનાવેલું છે અને એક અમારા હાટું. મેં ફોનમાં વાત કરી કે આગળ ત્યારે મને કહેતા હા કે એક અમારા હાટું બનાવ્યું હોય એનો મને એનો ફોટો મોકલ્યો હોય ને એક અમારે હાટું ને એક ઈવડા હાટું, બે બે એક સેમ બનાવ્યા. તો thank you so much ચિરાગભાઈનું. તો બસ જો આ બધું તમારા સાથ અને સપોર્ટના કારણે શક્ય બને છે,
ગિફ્ટની બહુ જરૂર નથી, પણ તમારા સાથ ને તમારા સપોર્ટને જરૂરથી અમારી મોટી જ Gift કહેવાય.
એટલે તમે સમજી ગયા છો, કારણ કે ગિફ્ટની કોઈ જરૂર નથી, કારણ કે તમારો બધાનો સાથ અને સપોર્ટ એટલો મળે છે, અમને એટલો પ્રેમ આપો છો, બસ એ જ અમારા માટે મોટી Gift છે. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો અને બસ
આવો નવો સાથ દેતા રહેજો અમને.
હમ અને અને આજનો Vlog કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.